ભાવનગરના તગડી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ખાતે એર સ્ટ્રાઇક ભાવનગર જિલ્લાના તગડી ખાતે ઓપરેશન અભ્યાસ સિવિલ ડિફેન્સ મોકડવીલ યોજાઈ પોલીસ ફાયર ફાઇટર અને તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા તા સાત મેના રોજ ઓપરેશન અભ્યાસ સિવિલ ડિફેન્સ મોકડરીલ અંગેના મળેલ નિર્દેશો અનુસાર આજે ભાવનગરના ઘોઘા તાલુકાના ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ તકદી ખાતે સાંજે ચાર કલાકે એક સતર્કતા મોકડરીલ યોજાઈ હતી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ તકદી ખાતે થયેલ મિસાઇલના ધમાકાથી ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી જેમાં છત્તર વ્યક્તિઓને સામાન્ય ઇજાઓ ચાર વ્યક્તિઓને ગંભીર ઇજાઓ થઈ હતી જ્યારે બે વ્યક્તિઓના મૃત્યુ નીપજ્યા હોવાનું મોકડ્રીલમાં દર્શાવાયું હતું પોલીસ અધિક્ષક ડો હર્ષદ પટેલ અધિક કલેકેટર શ્રી પ્રતિભા દહિયા ડી વાય એસ પી શ્રી આર આર સિંધાલ ડિઝાસ્ટર વિભાગના ડી પી ઓ શ્રી ડિમ્પલ તેરૈયાના નેતૃત્વમાં યોજાયેલી આ મોકડ્રીલમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ખાતે મિસાઇલના ધમાકાનો અવાજ થતા સાયરનથી લોકોને ચેતવણી આપવામાં આવી હતી તેમજ કલેક્ટર કચેરી ખાતે કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી કંટ્રોલરૂમથી સંબંધિત પોલીસ ફાયર વહીવટી વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ સંબંધિત વિભાગોને આ અંગે સત્વરે જાણ કરવામાં આવી હતી જેમાં જિલ્લા કલેક્ટર ડો મનીષ કુમાર બંસલ દ્વારા કંટ્રોલરૂમમાંથી મોનિટરિંગ કરવામાં આવ્યું હતું એરસ્ટ્રાઇક થઈ હોવાની માહિતી મળતાની સાથે ભાવનગર મહાનગરપાલિકાના અગ્નિશમન દળ પણ પહોંચી ગયા હતા તેમજ ઘટના સ્થળે ત્વરિત રાહત અને બચાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી સફળ મોકડ્રીલ બાદ સંબંધિત વિભાગના અધિકારી શ્રીઓને પોલીસ અધિક્ષક ડો હર્ષદ પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આજ રોજ ચાર વાગ્યાની આજુબાજુ ભાવનગરના તગડી ખાતેના આઈઓસીએલ પ્લાન્ટથી કલેક્ટર કચેરીના કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે આઈઓસીએના પાર્કિંગની અંદરના એરિયામાં કોઈ બોમ્બ કે મિસાઇલનો ધમાકો થયેલ છે તાત્કાલિક સમાચાર મળતા જ કલેક્ટર કચેરી ખાતેની સંબંધિત એજન્સી કોર્પોરેશનનો ફાયર બ્રિગેડ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ લોકલ ડીવાયએસપી એસડીએમ સાહેબ ભાવનગર જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓ અહીંયા પહોંચી ગયેલા હતા પ્રાથમિક તબક્કે આઈઓસીએલની પોતાની જે રેસ્ક્યુ ટીમ છે એણે કામ શરૂ કરી દીધેલું હતું સાથે સાથે રેલવેના સિવિલ ડિફેન્સના જવાનો પણ અત્રે પહોંચી ગયેલા હતા સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને જેટલા લોકોને ગંભીર રીતે ઈજા થઈ છે કે સામાન્ય ઈજા થઈ એ બધાને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા જેમાંથી સત્તર વ્યક્તિઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઇન્જર્ડ થયેલા હોવાથી સટી હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા છે કમનસીબે બે કર્મચારીઓના મૃત્યુ નિપજેલ છે સમગ્ર વિસ્તાર ભાવનગર જિલ્લા પોલીસની બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડ મારફતે સ્ટરાઇલ કરવામાં આવેલો છે આની બહારનો જે વિસ્તાર કે જે હાઈલી એક્સપ્લોઝિવ અને સેન્સિટિવ એરિયા ગણાય છે આઈયુસીએલનો જે વોટર રિફિલિંગ પ્લાન્ટ એ વિસ્તારમાં પણ ક્વિક રિસ્પોન્સ ટીમ અને બીડીડીએસની ટીમને સાથે રાખી આઈઓસીએલના અધિકારીઓએ સમગ્ર વિસ્તાર સ્ટરાઇલ કરી દીધેલ છે તમામ એજન્સી તરફથી ગ્રીન સિગ્નલ મળ્યા બાદ ફરીથી આ પ્લાન્ટ ટૂંક સમયમાં રાબેતા મુજબ શરૂ થઈ જશે ખાસ જે ફોરેન થી માર કરવામાં આવ્યો છે એના સ્પેસીમેન કલેક્ટ કરવામાં આવેલા છે એમાં કયો પદાર્થ વાપરવામાં આવેલો છે અને ગંભીરતાપૂર્વક આનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે સાહેબ કેટલી મિનિટમાં એજન્સી મોટાભાગે બહારથી લઈ અને સોળ મિનિટ સુધીમાં અત્રે દેગડી ખાતેના આઈઓસીએલ પ્લાન્ટ ખાતે પહોંચી ગયેલી હતી